હરિયાણાના પૂર્વ સીએમ ઓમ પ્રકાશ ચૌટાલાનું નિધન થયું છે. 89 વર્ષની વયે તેમણે ગુરુગ્રામ સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ ઇન્ડિયન નેશનલ લોકદળના વડા હતા. તો ઓમ પ્રકાશ ચૌટાલા છેલ્લે આ વર્ષે 5 ઓક્ટોબર 2024ના રોજ યોજાયેલી હરિયાણા વિધાનસભા ચૂંટણી દરમિયાન જાહેરમાં જોવા મળ્યા હતા. તે સિરસાના ચૌટાલા ગામમાં એક મતદાન કેન્દ્ર પર જોવા મળ્યા હતા. તેમના વિશે વાત કરવામાં આવે તો ભારતના ભૂતપૂર્વ નાયબ વડા પ્રધાન ચૌધરી દેવીલાલના પુત્ર ઓમ પ્રકાશ ચૌટાલા હરિયાણાના સાતમા મુખ્યપ્રધાન હતા. તો ઓમ પ્રકાશ વર્ષ 1989થી 1991 સુધી મુખ્યમંત્રી હતા. તેઓ વર્ષ 1991માં લોકસભા ચૂંટણી હારી ગયા અને તેમની રાજકીય સફર અહીંથી સમાપ્ત થઈ ગઈ હતી. તો વર્ષ 1999માં ઓમપ્રકાશ ચૌટાલાએ હરિયાણામાં ભાજપની મદદથી સરકાર બનાવી હતી. તો વર્ષ 2005 સુધીમાં તેઓ હરિયાણાના સીએમ બન્યા હતા. તો દેવીલાલનું વર્ષ 2001માં અવસાન થયું હતું. તો ઓમપ્રકાશ ચાર વખત હરિયાણાના સીએમ રહી ચૂક્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.